નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. વડાલી તાલુકાના અને વડાલી શહેરના પશ્ચિમ વિભાગમાં આવેલ પાટીદાર પ્રભુત્વ ધરાવતું ગામ એટલે હિંમતપુર. આ હિંમતપુર ગામમાં એક કપિરાજ જાણે કે મહેમાન થઈને પધાર્યા હોય એમ ગામમાં પધાર્યા, ત્યારે ગામમાં સોમવારની સાંજે મહાકાળી મંદિર નજીક કપિરાજ બેઠા હતા, ત્યારે અચાનક જ શ્વાનનું એક ટોળું કપિરાજ ઉપર તૂટી પડ્યું અને શ્વાન અને કપિરાજ વચ્ચે ભારે ખેંચાખેંચ થઈ અને તેવામાં ગામના યુવાનોને ખબર પડતા સ્થળ ઉપર પહોંચ્યા. જો ઘાયલ કપિરાજ હતા ત્યાંથી લઈ ગામના એક વ્યક્તિના ઘરના ધાબા ઉપર મોડી સોજે લાવવામાં આવ્યા. કપિરાજને બેસાડી રોટલો અને બીજી અન્ય ખાવાની વસ્તુઓ આપી અને આ ઘાયલ કપિરાજ ઉપર એક ધાબળો ઓઢાડવામાં આવ્યો. પણ ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થશે, તેવું જ કંઈક એવું જ થયું. ગામમાં વ્યક્તિઓ વહેલી સવારે ધાબા ઉપર ગયા અને જોયું તો કપિરાજ હલનચલન કરતા ન હતા. કપિરાજની આંખ પણ ખુલ્લી ન હતી. ત્યારે ધાબા ઉપર ઉપસ્થિત યુવાનો મનમાં મૂંઝાયા અને નક્કી કર્યું કે હવે આપણા ગામમાં પધારેલ કપિરાજ આપણને છોડીને જતા રહ્યા છે. ત્યારે ધાબા ઉપરના કપિરાજે અંતિમ શ્વાસ લઈ લીધેલા હતા. ત્યારે હિંમતપુર ગામના યુવાનો અને ગ્રામજનોએ ગામના પૂજારીને બોલાવી કપિરાજના દફન વિધિની તૈયારીઓ કરી, જેમાં પ્રથમ ખાડો કરી શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ઉપસ્થિત લોકોએ અબીલ ગુલાલ અને તિલક કરી ભારે હૈયે કપિરાજના અંતિમ દર્શન કરી દફન વિધિ કરી કપિરાજને ભારે હૈયે દફન વિધિ કરી અંતિમ વિદાય આપી હતી. કપિરાજની અંતિમ વિધિ પછી સમગ્ર ગામમાં જાણે કે કોઈ સ્વજન ફાની દુનિયા છોડીને અલવિદા કરી હોય એમ આખું ગામ, હિંમતપુર ગામ, સમગ્ર ગામ, તમામ લોકો ગમગીન માહોલમાં જોવા મળ્યા હતા. ખરેખર કપિરાજને હિંમતપુર ગ્રામજનોએ જે ભાવ અને આદર સત્કાર આપ્યો અને હવે કપિરાજ ગ્રામજનો વચ્ચે નથી તે વાતની જાણ થતાં અને દફન વિધિનો કાર્યક્રમ અને સમગ્ર બાબત વડાલી તાલુકા સહિત પંથકના તમામ લોકો આવકારી રહ્યા છે.